સુપ્રીમ કોર્ટે આપેલા અનામતના મુદ્દે આગામી એકવીસમીએ દલિતોએ આપેલા બંધને ChhotaUdepur આદિવાસી સમાજે સમર્થન આપ્યું. સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી વર્ગ વિગ્રહ તથા વૈમનસ્ય ફેલાવાની આશંકા રહેલી હોવાથી દલિત સમાજે સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં બંધનું એલાન કર્યું. તેમજ ChhotaUdepur સમસ્ત આદિવાસી સમાજને સંગઠને બંધ રાખવાની અપીલ કરી.
કે સુપ્રીમ કોર્ટે એક ઓગસ્ટે જે જજમેન્ટ આપ્યું કે આદિવાસી અને દલિતમાં અનામતની પણ અંદર અનામતની અંદર અનામત, કોટાની અંદર કોટા, એ જે જજમેન્ટ છે એનાથી આદિવાસી અને દલિત સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય, ભાગ પડે, કન્ફ્યુઝન ઊભું થાય, એ પ્રકારનો માહોલ છે. એટલે એનો અમે એસસી અને એસટી સમાજ વિરોધ કરીએ છીએ.